તો વડાપ્રધાન મોદીનું અમદાવાદ એરપોર્ટ પર આગમન થઈ ચૂક્યું છે. 3 દિવસના પ્રવાસ અર્થે આજે તેઓ ગુજરાત આવી પહોંચ્યા છે. 3 દિવસ સુધી તેઓ ગુજરાતમાં રોકાણ કરશે, જેમાંથી તેમના કાર્યક્રમો ઉપર નજર કરીએ તો વીએસ હોસ્પિટલના નવા સેન્ટરનું તેઓ ઉદ્ઘાટન કરશે. ગ્લોબલ ટ્રેડ શોનું પણ તેઓ લોકાર્પણ કરશે. તો વળી અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલના ઉદ્ઘાટનમાં પણ તેઓ સામેલ થવાના છે. આંતરરાષ્ટ્રીય ફંડર સાથે પણ તેઓ બેઠક કરવાના છે. મહાનુભાવો સાથે વિચાર વિમર્શ પણ કરવાના છે. તો 3 દિવસ ગુજરાત રોકાણ અર્થે વડાપ્રધાન મોદી અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે. વડાપ્રધાન મોદીનું એરોપ્લેન અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થઈ ચૂક્યું છે. અમદાવાદ વીએસ કેમ્પસમાં નવી બનેલી એસી હોસ્પિટલનું આજે તેઓ લોકાર્પણ કરવાના છે. તો સાંજે શોપિંગ ફેસ્ટિવલને વડાપ્રધાન મોદી ખુલ્લો મૂકશે. અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલમાં તેઓ ટોકન સાથે ખરીદી પણ કરશે. PM મોદીનું આગમન થઈ ચૂક્યું છે. ગ્લોબલ ટ્રેડ શોનું પણ તેઓ ઉદ્ઘાટન કરવાના છે. તો 3 દિવસનો તેમનો કાર્યક્રમ રહેશે. 3 દિવસ સુધી તેઓ ગુજરાતમાં રહેવાના છે. વીએસ હોસ્પિટલનું લોકાર્પણ તેમના હસ્તે થવાનું છે. વીએસ કેમ્પસમાં બનેલી નવી એસી હોસ્પિટલનું લોકાર્પણ વડાપ્રધાન મોદીના હસ્તે કરવાનું છે. તેના અર્થે તેઓ અહીંયા આવી ચૂક્યા છે. તો આજે સાંજે જ શોપિંગ ફેસ્ટિવલને પણ વડાપ્રધાન ખુલ્લો મૂકશે. અમદાવાદમાં પહેલી વખત શોપિંગ ફેસ્ટિવલ આયોજિત થઈ રહ્યો છે, જેમાં ટોકન આપી વડાપ્રધાન મોદી ખરીદી કરશે અને શોપિંગ ફેસ્ટિવલને ખુલ્લો મૂકશે. તો વતનમાં પધાર્યા છે વડાપ્રધાન મોદી. 3 દિવસ સુધી તેઓ ગુજરાતમાં રહેવાના છે. અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે. સંવાદદાતા કિશન ફોન લાઈન પર જોડાઈ રહ્યા છે. જી કિશન, વડાપ્રધાન મોદીનું આગમન થઈ ચૂક્યું છે. આજના દિવસની વાત કરીએ, કેવો કાર્યક્રમ રહેશે? એરપોર્ટથી તેઓ કઈ બાજુ આગળ વધવાના છે? જી કિશન.
સોનલ, 2 દિવસના પ્રવાસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે જે ગુજરાતની મુલાકાતે છે. હાલ તેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે અને વડાપ્રધાન મોદી છે તે એરપોર્ટથી સીધા છે તે રાજભવન ખાતે રવાના થશે. ત્યારબાદ રાજભવનથી વડાપ્રધાન છે તે પોતાના જે અનેક કાર્યક્રમો છે, ગ્લોબલ ટ્રેડ શો છે તેની અંદર હાજરી આપશે. ગ્લોબલ ટ્રેડ શો બાદ તેઓ જે નવી બનેલી સરદાર પટેલ જે હોસ્પિટલ અમદાવાદ ખાતે છે ત્યાં તેઓ હાજરી આપશે. ત્યારબાદ વાઇબ્રન્ટ સમિટમાં તેઓ હાજરી આપશે. હાલ વાત કરવામાં આવે તો અમદાવાદ એરપોર્ટ ખાતે વડાપ્રધાનનું જે પ્લેન છે તે લેન્ડ થઈ ચૂક્યું છે અને આ પ્લેનની અંદર વડાપ્રધાન પોતાના પીએમઓ સ્ટાફ ખાતે છે તે અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે. વડાપ્રધાન 2 દિવસની વાત કરવામાં આવે તો વિવિધ જે વીવીઆઈપી મહેમાનો છે, જે ઉદ્યોગપતિઓ છે, જેઓ અમદાવાદમાં આવ્યા છે, જેઓ વાઇબ્રન્ટમાં આવ્યા છે, તેમની સાથે 1 to 1 બેઠક કરશે અને આવનારા સમયમાં કઈ રીતે એમઓયુ સાઇન થઈ શકે, કઈ રીતે ગુજરાતના વિકાસમાં અને દેશના વિકાસમાં વાઇબ્રન્ટ છે તે મહત્વનો ભાગ ભજવી શકે તેના માટે વડાપ્રધાન પોતે તમામ ઉદ્યોગપતિઓ સાથે 1 to 1 બેઠક કરવાના છે અને તમામ લોકો સાથે તેઓ ડિનર પણ લેવાના છે. અને ઉદ્યોગપતિઓ અને જે અન્ય કંપનીઓ છે જે ગુજરાત સાથે સંકળાયેલી હોય, જે દેશ સાથે સંકળાયેલી હોય, તેના જે વિશેષ કાર્યો છે તેના પર પણ વડાપ્રધાન છે તે મહત્વની બેઠક કરશે. થોડા સમયમાં જ વડાપ્રધાનનો જે કાફલો છે તે એરપોર્ટની બહાર આવશે અને જે Z++ security અને જે એસપીજી સિક્યુરિટી છે તેની સાથે વડાપ્રધાનનો કાફલો અહીંથી ગાંધીનગર ગ્લોબલ ટ્રેડ શોમાં જવા માટે નીકળશે. ત્યારબાદ ફરી તેઓ અમદાવાદ આવશે અને ફરી ગાંધીનગર વાઇબ્રન્ટમાં આવશે. આમ આખો દિવસ છે તેમનો કાર્યક્રમ છે તે ફિક્સ છે અને રાત્રિના સમયે વડાપ્રધાન રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે અને બીજા દિવસ સવારથી ફરી જે તેમના કાર્યક્રમો છે તેમાં વડાપ્રધાન હાજરી આપશે. સોનલ.
દિવસ માટે અહીંયા રોકાવાના છે. એરપોર્ટ પર અત્યારે આગમન થયું છે. સુરક્ષાને લઈને કેવો માહોલ જોવા મળી રહ્યો છે અમદાવાદ એરપોર્ટ ખાતે? તો લાગે છે સંપર્ક કપાઈ ચૂક્યો છે, પરંતુ જેમ સંવાદદાતાએ જણાવ્યું કે 3 દિવસ રોકાણ કરશે અને વિવિધ લોકાર્પણ અને ઉદ્ઘાટન કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. ખાસ કરીને નવી વીએસ હોસ્પિટલનું લોકાર્પણ અને ગ્લોબલ ટ્રેડ સમિટમાં તેઓ સામેલ થવાના છે. તેનો ઇનોગ્રેશનમાં તેઓ સામેલ થશે. ગુજરાત વાઇબ્રન્ટ સમિટ કે જે ગુજરાતનો ખૂબ જ અતિ મહત્વનો કાર્યક્રમ ગણાય છે, દર 2 વર્ષે આયોજિત થાય છે, તેમાં ભાગ લેવા માટે વડાપ્રધાન મોદી આવી પહોંચ્યા છે. વતનમાં પહોંચી ચૂક્યા છે વડાપ્રધાન મોદી. 3 દિવસ ગુજરાતમાં તેઓ રોકાણ કરવાના છે અને અલગ અલગ કાર્યક્રમમાં તેઓ હાજર રહેશે. ગાંધીનગરમાં પીએમ મોદી ગ્લોબલ ટ્રેડ સેન્ટરનું ઉદ્ઘાટન કરશે. તો આજે તેઓ વીએસ હોસ્પિટલમાં સંકુલમાં બનેલી નવી એસી હોસ્પિટલનું પણ લોકાર્પણ કરશે અને સાંજે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલને પણ ખુલ્લો મૂકશે. દુબઈમાં જે રીતે ડિસેમ્બરમાં શોપિંગ ફેસ્ટિવલ આયોજિત થાય છે તેવો જ શોપિંગ ફેસ્ટિવલ હવે અમદાવાદમાં આયોજિત થવા જઈ રહ્યો છે. પહેલી વખત આ શોપિંગ ફેસ્ટિવલ આયોજિત થઈ રહ્યો છે, તો તેનું ખુલ્લો મૂકવા માટે વડાપ્રધાન મોદી પહોંચ્યા છે અને ટોકન લઈ આજે તેઓ પોતે પણ ખરીદી કરશે અને તેનો આરંભ કરાવશે. તો આજથી પીએમ મોદી 3 દિવસ માટે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે.
તેમના કાર્યક્રમ પર નજર કરીએ ત્યારે 12:15 વાગે તેઓ દિલ્હીથી અમદાવાદ આવવા રવાના થયા હતા અને 2 વાગતાના અરસામાં તેઓ અહીંયા પહોંચી ચૂક્યા છે. અમદાવાદ એરપોર્ટ પર તેમનું આગમન થઈ ચૂક્યું છે. તેમનું જહાજ અહીંયા પહોંચી ચૂક્યું છે અને હવે અહીંયાથી તેઓ હેલિકોપ્ટર મારફતે ગાંધીનગર જવા માટે રવાના થશે. એરપોર્ટથી સીધા હેલિકોપ્ટર દ્વારા તેઓ ગાંધીનગર જશે. 2:20 ગાંધીનગર હેલિપેડ પર તેમનું આગમન થઈ જશે. તો 2:30 વાગે સેક્ટર 17 ખાતે ગ્લોબલ ટ્રેડ શોમાં તેમનું આગમન થશે. ગ્લોબલ ટ્રેડ શોને તેઓ ખુલ્લો મૂકશે અને 2:30થી 3:30 વાગ્યા સુધી ઉદ્ઘાટન અને મુલાકાતમાં તેઓ વિતાવશે. તો 3:35 ફરી તેઓ બાય રોડ અમદાવાદ આવવા માટે રવાના થશે. ગાંધીનગરથી ફરી તેઓ અમદાવાદ આવશે અને 4 વાગ્યે વીએસ હોસ્પિટલ ખાતે પહોંચશે. અહીંયા તેમણે નવી જે હોસ્પિટલ ઊભી થઈ છે એસી હોસ્પિટલ, તેના સંકુલનું લોકાર્પણ કરશે 4:15 વાગ્યા સુધી. તો 5:20 સુધી તેઓ ત્યાં હાજર રહેશે અને ત્યાંથી તેઓ વલ્લભ સદન રિવરફ્રન્ટ જવા રવાના થશે. સાંજે 5:30થી 6:30 દરમિયાન અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલમાં હાજર રહેશે, તેનું ઉદ્ઘાટન કરશે. 6:35 ફરી તેઓ ગાંધીનગર જવા માટે રવાના થશે. આમ અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેના કાર્યક્રમોમાં હાજરી આપ્યા બાદ સાંજે તેઓ મહાત્મા મંદિર પહોંચશે 7 વાગ્યાના અરસામાં. ત્યાં 7:30 સુધી પીએમ લોન્જમાં તેમના માટે સમય આરક્ષિત રાખવામાં આવ્યો છે. તો 7:30થી 9 વાગ્યા સુધી મહાનુભાવો સાથે તેઓ વિચાર વિમર્શ કરશે. રાત્રે 9:05 મહાત્મા મંદિરથી રાજભવન જવા માટે તેઓ રવાના થશે અને રાત્રિ રોકાણ પણ ત્યાં જ કરશે. 9:15 વાગ્યાથી તેમના રાત્રિ રોકાણનો સમય શરૂ થઈ જશે. વાયબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત ગ્લોબલ ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આવનારા મુલાકાતીઓ માટે બુલેટ ટ્રેનનું મોડેલ રાખવામાં આવ્યું છે. બુલેટ ટ્રેનના આ સિમ્યુલેટરમાં ટ્રેન કઈ રીતે દોડે છે, કેટલી સ્પીડથી દોડે છે, તેના ફંક્શન કેવા છે તેની વિગતો આપવામાં આવી છે. મુલાકાતી જાતે બુલેટ ટ્રેનમાં બેઠા હોય તેવો અનુભવ અહીંયા કરી શકશે. તો ગ્લોબલ ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે વાયબ્રન્ટ ગુજરાત સમિટના અંતર્ગત, જેમાં 100 દેશોના 3000 ડેલિગેટ્સ આવવાના છે. ત્યારે ગ્લોબલ ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા બુલેટ ટ્રેનની એક પ્રતિકૃતિ રાખવામાં આવી છે કે જેમાં લોકો બેસી અને બુલેટ ટ્રેનમાં બેસવાનો અનુભવ માણી શકશે કે કઈ રીતે બુલેટ ટ્રેન ચાલે છે, તેમાં બેસ્યા બાદ કેવો અનુભવ થાય છે, કેટલી સ્પીડથી આ ટ્રેન દોડશે, તે તમામ વાતો અહીંયા લોકો બેસી અને અનુભવી શકશે.
જે બુલેટ ટ્રેન અમદાવાદથી મુંબઈ વચ્ચે દોડવાની છે તેનો એક ડેમો છે તે અહીંયા ટ્રેડ શોમાં રાખવામાં આવ્યો છે. આ તેના જ દ્રશ્યો છે કે ડેમો જે અહીંયા ગોઠવવામાં આવ્યો છે. કોઈ પણ વ્યક્તિ છે તે અહીંયા અંદર બેસી અને મુસાફરીનો અહેસાસ કરી શકે છે અને કઈ રીતે બુલેટ ટ્રેન છે તે પ્લે થશે તે અલગ અલગ ફંક્શનના માધ્યમથી અહીંયાથી જોઈ શકાય છે અને કઈ રીતે ટ્રેન ચાલશે તેની એક ડિસ્પ્લે પણ અહીંયાથી છે તે દેખાડવામાં આવી રહી છે. કેટલી સ્પીડથી આ ટ્રેન જઈ રહી છે, કયા રૂટ પર કઈ રીતે ચાલશે, કઈ રીતે બુલેટ ટ્રેનનું જે એન્જિન છે તે મૂવ થતું હોય છે તે પણ અહીંયાથી જોઈ શકાય છે. અને અલગ અલગ ફંક્શન જે છે તે વર્ક કઈ રીતે કરતા હોય છે બુલેટ ટ્રેનમાં તે પણ અહીંયા બતાડવામાં આવ્યું છે. સ્પીડ સહિતની, કોચ સહિતની તમામ માહિતીઓ છે તે અહીંયા બતાડવામાં આવી છે, જેથી કરી અને લોકોને છે તે બુલેટ ટ્રેન શું છે અને કઈ રીતે વર્ક કરશે તેને લગતી તમામ માહિતી મળી શકે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે કશ્યપ જોશી, GSTV, Gandhinagar.
તો વડાપ્રધાન મોદીનું આગમન થઈ ચૂક્યું છે. સીએમ વિજય રૂપાણી, જીતુ વાઘાણી સહિત અમદાવાદના મેયર બીજલબેન પટેલ અને અન્ય અગ્રણીઓ અહીંયા એરપોર્ટ ઉપર હાજર. ફૂલ આપી તેમનું અભિવાદન કરી તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. પોલીસ ફોર્સના વડાઓ પણ અહીંયા એરપોર્ટ ખાતે હાજર છે. વડાપ્રધાન મોદી 3 દિવસના ગુજરાત પ્રવાસ અર્થે પહોંચી ચૂક્યા છે અને અમદાવાદ એરપોર્ટથી તેમનો કાફલો રવાના થયો છે, જ્યારે કે વડાપ્રધાન મોદી એરપોર્ટથી સીધા જ હેલિકોપ્ટર મારફતે ગાંધીનગર પહોંચશે. તો નવી વીએસ હોસ્પિટલનું પીએમના હસ્તે લોકાર્પણ થવાનું છે આજે સાંજે. તે પહેલા ગ્લોબલ ટ્રેડ શોને તેઓ ખુલ્લો મૂકશે. ત્યારે એરપોર્ટ પર પહોંચેલા સીએમ વિજય રૂપાણી સહિત અન્ય અગ્રણીઓ અને નેતાઓને અભિવાદન કર્યા બાદ તેમનો કાફલો રવાના થયો છે. તેઓ એરપોર્ટથી સીધા ગાંધીનગર ખાતે પહોંચશે. વતનમાં વડાપ્રધાન મોદીનું આગમન થઈ ચૂક્યું છે. તેમનો કાફલો એરપોર્ટ ખાતેથી રવાના થયો છે. લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વડાપ્રધાન મોદી 3 દિવસના ગુજરાત પ્રવાસ અર્થે આવી પહોંચ્યા છે. બપોરે 12:30 વાગ્યાના અરસામાં દિલ્હીથી નીકળેલું તેમનું જહાજ અમદાવાદ એરપોર્ટ ખાતે આવી ચૂક્યું છે. અહીંયા એરપોર્ટ પર સીએમ વિજય રૂપાણી, અમદાવાદના મેયર બીજલબેન પટેલ અને અન્ય અગ્રણીઓ તેમનું અભિવાદન કરવા અને સ્વાગત કરવા પહોંચ્યા હતા. ત્યારબાદ હવે વડાપ્રધાનનો કાફલો એરપોર્ટથી રવાના થઈ ચૂક્યો છે. વડાપ્રધાન ગાંધીનગર તરફ જવા રવાના થયા છે. 1:30 વાગ્યાના અરસામાં તેઓ ગાંધીનગરના મહાત્મા ગાંધી મંદિર પહોંચશે. વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત યોજાઈ રહેલા ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જેમાં સામેલ થવા માટે વડાપ્રધાન મોદી ગાંધીનગર પહોંચી રહ્યા છે. થોડી વાર પહેલાના દ્રશ્યો, જ્યારે વડાપ્રધાન મોદીનો કાફલો રવાના થયો ત્યારે હાથ હલાવી અભિવાદન કરતા તેઓ આગળ વધ્યા હતા. તો એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવા આવેલા મહાનુભાવો અને અગ્રણીઓનું અભિવાદન ઝીલ્યા બાદ તેઓ અહીંયાથી રવાના થયા છે. વડાપ્રધાનના આગમનને લઈને સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત અમદાવાદ એરપોર્ટ પર વહેલી સવારથી જોવા મળી રહ્યો હતો. વડાપ્રધાન મોદી 3 દિવસ સુધી અમદાવાદ, ગાંધીનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં રોકાણ કરવાના છે. અલગ અલગ કાર્યક્રમોમાં તેઓ સામેલ થવાના છે.
વડાપ્રધાન મોદીના આગમનને લઈને સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત. અમદાવાદ એરપોર્ટને લગભગ પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. 3 દિવસ સુધી તેઓ અહીંયા રોકાણ કરવાના છે. એરપોર્ટ ખાતેથી હવે તેઓ ગાંધીનગર જવા માટે રવાના થયા છે. ગાંધીનગરમાં ગ્લોબલ ટ્રેડ શોનું તેઓ લોકાર્પણ ઉદ્ઘાટન કરશે. તો સાંજે નવી વીએસ હોસ્પિટલનું લોકાર્પણ કરવાના છે. ત્યારબાદ શોપિંગ ફેસ્ટિવલને પણ ખુલ્લો મૂકશે. આજના દિવસના 3 મુખ્ય કાર્યક્રમો, જેમાં ગાંધીનગર, અમદાવાદ અને ગાંધીનગરમાં આવી રીતે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વડાપ્રધાન મોદી સામેલ થવાના છે. રાત્રે તેઓ રાજભવન ખાતે જ રોકાણ કરશે. તો આજથી પીએમ મોદી 3 દિવસના ગુજરાત પ્રવાસે આવી પહોંચ્યા છે. તેમનો કાફલો અહીંયા અમદાવાદ એરપોર્ટથી રવાના થઈ ચૂક્યો છે ગાંધીનગર જવા માટે. વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે સીએમ વિજય રૂપાણી, મેયર બીજલબેન પટેલ અને અન્ય અગ્રણીઓ, જેમાં જીતુભાઈ વાઘાણી તથા પોલીસ ફોર્સના વડાઓ હાજર હતા. તે તમામનું અભિવાદન ઝીલ્યા બાદ વડાપ્રધાન મોદીનો કાફલો અહીંયાથી રવાના થયો છે. સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 3 દિવસ સુધી વિદેશી મહેમાનો અને ડેલિગેટ્સ પણ અહીંયા આવવાના હોય. શહેરભરમાં જે પણ સંવેદનશીલ સ્પોટ છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જે પણ રૂટ પરથી આ કાફલાઓ પસાર થવાના છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યપાલ ઓપી કોહલી પણ ત્યાં હાજર. સીએમ વિજય રૂપાણી, જીતુભાઈ વાઘાણી, મેયર બીજલબેન પટેલ તમામ સાથે અભિવાદન કર્યા બાદ વડાપ્રધાન મોદીનો કાફલો ગાંધીનગર જવા માટે રવાના થયો છે. વડાપ્રધાન મોદી લગભગ 2:30 વાગ્યાના અરસામાં ગાંધીનગર ખાતે પહોંચશે. 2:30થી 3:30 સુધી તેઓ ગ્લોબલ ટ્રેડ સેન્ટરને ખુલ્લું મૂકશે. ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કર્યા બાદ ફરી તેઓ અમદાવાદ આવવા માટે રવાના થશે. અમદાવાદમાં સાંજે 4 વાગ્યે વીએસ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે, નવા હોસ્પિટલ સંકુલનું ઉદ્ઘાટન કરશે. તો સાંજે 5:30થી 6:30 દરમિયાન તેઓ અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ કે જે રિવરફ્રન્ટ ખાતે આયોજિત થઈ રહ્યો છે તેને પણ ખુલ્લો મૂકશે. અહીંયા તેઓ ટોકન આપી ખરીદી કરશે. દુબઈમાં જે પ્રકારે શોપિંગ ફેસ્ટિવલ આયોજિત થાય છે તેવો જ શોપિંગ ફેસ્ટિવલ અમદાવાદમાં પણ હવેથી આયોજિત થવા જઈ રહ્યો છે.